નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે રેશનના ચોખા ખાતા પહેલા આટલું ખાસ જાણી લો. તો શું છે રેશનના ચોખા વિશેની માહિતી અને ખાસ કરીને રાશન અને રાશન કાર્ડને લગતી પણ જે છે અગત્યની માહિતી જે છે આપણે આજના વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ રેશનમાં મળતા જે તમને ચોખા મળે છે એના વિશેની, તો શું છે તેની માહિતી, તો તેની વાત કરીએ તો રાશનમાં આવતા ચોખા વિશે આટલું ખાસ જાણી લો. તો ઘણા લોકોને જે છે રેશનમાંથી મળતા ચોખા સામાન્ય ચોખા કરતાં અલગ લાગતા હોવાથી એવું હોય છે કે આ એ જે છે રેશનમાંથી જે મળતા ચોખા હોય છે સ્વાસ્થ્યને નુકસાન તો નહીં થાય ને, એના સ્વાસ્થ્યને જે છે એના કારણે એ ચોખા ખાવાથી નુકસાન તો નહીં થાય ને? તો એ લોકોને જે લોકોને એવું લાગે છે તો એના માટે ખાસ છે આ માહિતી. તો અહીંયા તમે જોઈ શકો છો, વાસ્તવિકતામાં રેશનમાંથી મળતા ચોખા સામાન્ય ચોખા કરતાં પણ વિશેષ પોષક તત્વોથી ભરપૂર હોય છે. રેશનમાં મળતા ચોખા દેખાવમાં અલગ લાગી શકે છે, પરંતુ તેમાં ખાદ્યને ખાદ્ય સુરક્ષા જે હોય છે એ ખાદ્ય સુરક્ષાને ધ્યાનમાં રાખીને એ ચોખાનું જે છે પ્રોસેસિંગ કરવામાં આવેલું હોય છે. એટલે એ ચોખા તમને જે છે અલગ લાગી શકે છે દેખાવમાં, પરંતુ એ ચોખાની અંદર ખાસ પોષક તત્વો હોય છે અને એ પોષક તત્વો જે છે અમુક બીમારીઓથી તમારા શરીરને જે છે રક્ષણ આપે છે. એના માટે જે છે એ રીતનું એનું પ્રોસેસિંગ કરેલું હોય છે. તો ઘણા લોકોને જે છે આ રાશનમાંથી આવતા ચોખા રાશનમાંથી જે લોકો લે છે એ લોકોને જે છે ચોખા ખાવા કે નહીં એ જે છે મોટો પ્રશ્ન રહેતો હોય છે. તો હજી પણ જે છે આપણે આ ચોખા વિશે આગળ વાત કરીએ. તો ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો ઘણા લોકોને જે છે રાશનમાંથી મળતા આ ચોખાને વેચી દેતા હોય છે. તો ઘણા લોકો જે છે આ ચોખા જે છે ડાયરેક્ટ બીજા લોકોને વેચી દેતા હોય છે, કારણ કે એને એવું લાગતું હોય છે કે અમારા સ્વાસ્થ્યને જે છે નુકસાન થશે આ ચોખા ખાવાથી, અને જે છે પોતે વાપરતા હોતા નથી. તે લોકોને જે છે ખાસ જણાવવાનું કે રેશનમાંથી મળતા આ ચોખામાં આયરન, સૌથી પહેલા તમને વાત કરી દઈએ એની અંદરથી તમને કયું પોષક તત્વ મળશે. તો આયરન મળે છે, જે રેશનના ચોખા આવે છે એની અંદરથી આયરન મળશે, જે જે છે એનેમિયા નામની જે બીમારી હોયથી બીમારી જે હોય છે એનથી તમારું રક્ષણ કરશે. ત્યારબાદ જે છે ફોલિક એસિડ આ ચોખાની અંદરથી મળશે, એ જે છે બાળ વિકાસ અને જે છે રક્ત નિર્માણમાં જે છે મદદ કરે છે. જ્યારે વિટામિન બી ટ્વેલ્વ પણ જે છે આ ચોખાની અંદરથી મળતું હોય છે. ખાસ કરીને જે લોકોને વિટામિન બી ટ્વેલ્વની જે છે કમી હોય છે, ઉણપ હોય છે, એ લોકો માટે પણ ખાસ રેશનના ચોખા જે છે રાંધીને એ લોકો ખાશે તો વિટામિન બી ટ્વેલ્વની પણ જે છે એ લોકોને ઉણપ દૂર થશે અને એના કારણે જે નર્વસ સિસ્ટમમાં નુકસાન થતું હોય છે તો એના સામે બચાવ મળશે. તો રેશનમાંથી મળતા આ જે ચોખા હોય છે એ ચોખા ઉપર જણાવ્યા મુજબના મુખ્ય ત્રણ પોષક તત્વો એની અંદર હોય છે, જે આપણા શરીર માટે જે છે એ જરૂરી છે. ત્યારબાદ મિત્રો આપણે એની અંદર આગળ વાત કરીએ તો આ રેશનના ચોખાને બનાવવાની રીત પણ ઘણા લોકોને એવું લાગતું હોય છે કે આ જે છે ચોખા અલગ હોય તો એને બનાવવાની રીત અલગ તો નથી ને, પરંતુ એ તમે જેમ સામાન્ય ચોખા બનાવો છો તેમ જ જે છે તમારે તમારે જે છે આ ચોખા બનાવવાના રહેતા હોય છે. માટે હવેથી જે છે રેશનમાંથી મળતા ચોખાનો ઉપયોગ ઘરમાં જે છે તમે ખીચડી માટે અને મોસ્ટ ઓફલી ખીચડી અને ભાત બનાવવાની અંદર જે છે કરવામાં આવતો હોય છે, તો એમાંથી તમે બનાવીને તમે વાપરી શકો છો. તમારા સ્વાસ્થ્યને કોઈ પણ નુકસાન થવાનું નથી. તો ખાસ કરીને એક અગત્યની માહિતી રેશન કાર્ડ ધારકો માટે રેશનના ચોખાને લઈને જે છે મનમાં મોટો પ્રશ્ન રહેતો હોય છે કે સ્વાસ્થ્યને નુકસાન રહેશે નહીં. તો ખાસ કરીને જે છે ઓફિશિયલી જે છે માહિતી સરકાર દ્વારા જ આ માહિતી જે છે મળેલી છે. તો આ ચોખા જે છે તમારા સ્વાસ્થ્યને કાંઈ પણ નુકસાન કરશે નહીં, તો તમારે જે છે એનો વપરાશ કરવો હોય તો તમે કરી શકો. ત્યારબાદ મિત્રો આપણે આગળ બીજી પણ વાત કરીએ રેશન કાર્ડને લઈને, તો એક અગત્યની બીજી અપડેટ અથવા તો જે છે જાહેરાત રેશન કાર્ડને લઈને આવી છે. ઓપન માર્કેટ સેલ સ્કીમ લાગુ કરી દેવામાં આવી છે. તો શું છે આ ઓપન માર્કેટ સેલ સ્કીમ? તો ઓપન માર્કેટ સેલ સ્કીમની જાહેરાતથી જે છે દરેક રાજ્ય પોતાની જે છે ખાદ્ય યોજનાઓને જે છે સફળતાપૂર્વક લાગુ કરવામાં જે છે મદદ થશે. તો આ ઓપન માર્કેટ સેલ સ્કીમ જે છે એ છે શું? તો કે જે લોકો જે ઉત્પાદન કરતા હોય છે ડાયરેક્ટ ઓપન માર્કેટની અંદર પોતાની જે પ્રોડક્ટ હોય છે, પોતાનું જે અનાજ હોય છે એ ડાયરેક્ટલી સેલ કરી શકે છે. અને જે છે સરકાર અને જે આ અનાજ જે છે ડાયરેક્ટલી જે છે પ્રોવાઈડ થશે, મળશે, તો સરકાર પણ જે છે રેશન કાર્ડ ધારકોને જે જરૂરી રેશન કાર્ડ ધારકો હોય છે એના સુધી જે છે જથ્થો પહોંચાડી શકશે. તો એના માટે ઓપન માર્કેટ સેલ સ્કીમ જે છે લાગુ કરી દેવામાં આવી છે. તો દરેક રાજ્ય છે એ દરેકે દરેક ભારતની અંદર આવેલા દરેક રાજ્યને પણ જે છે આમાં ફાયદો થવાનો છે. વધારામાં જે છે ચોખાનો જે છે પૂરતો જથ્થો મળશે તો ઇથેનોલના ઉત્પાદનને પણ જે છે પ્રોત્સાહન મળશે અને જેના કારણે ઉદ્યોગ માટે પણ લાભદાયક રહેશે. અને ખાસ કરીને ન્યૂનતમ ભાવ પર અનાજની ઉપલબ્ધિ થશે તો એના કારણે જે છે ખાદ્યની સુરક્ષા પણ મજબૂત બનશે. અને ત્યારબાદ મિત્રો આપણે રેશન કાર્ડને લગતી બીજી એક અગત્યની માહિતીની વાત કરીએ તો મેરા રાશન ટુ પોઈન્ટ ઝીરોના ફાયદા. તો સૌપ્રથમ તમને જણાવી દઉં કે મેરા રાશન ટુ પોઈન્ટ ઝીરો શું છે? તો કેન્દ્ર સરકારની એપ્લિકેશન છે મેરા રાશન ટુ પોઈન્ટ ઝીરો. તો મેરા રાશન ટુ પોઈન્ટ ઝીરો એપની મદદથી હવેથી લાભાર્થી પોતાના રેશન કાર્ડની જે રેશનની શોપ હોય છે એની જાણકારી આસાનીથી મેળવી શકશે. તો લાભાર્થી જે જગ્યાએથી રાશન લેશે તો એની શોપમાં જે છે કયો સ્ટોક છે, કેટલી વસ્તુ અવેલેબલ છે, એની શોપવાળાની સમગ્ર માહિતી જે છે આ એપ્લિકેશન છે તેની મદદથી મેળવી શકશે. સાથે સાથે રાશનની જાણકારી અને જે છે નજીકની ફેર પ્રાઇસ શોપ પણ શોધી શકશે. એટલે કે જે પોતાના ઘરની નજીકમાં બીજી કઈ જે છે રાશનની શોપ છે એ પણ જે છે શોધી શકશે. તો આ મેરા રાશન ટુ પોઈન્ટ ઝીરો જે કેન્દ્ર સરકારની ઓફિશિયલ રેશન કાર્ડને લગતી એપ્લિકેશન છે એમાં જે છે અપડેટ કરી દીધું છે. તો હવેથી જે છે રાશન કાર્ડ ધારકો આનો પણ ઉપયોગ કરી શકે. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું કે રેશન કાર્ડને લગતી આ માહિતી જે છે, સમગ્ર માહિતી જે છે તમને પસંદ આવી હશે.
જો આ માહિતી તમને જે છે પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રોની અંદર ખાસ આ માહિતીને જે છે શેર કરી દેજો. આભાર.